વાહ, ખૂબ સરસ. અમારા પત્ની રાજેશભાઈ વણિકને. મિત્રો, આ જગતમાં હું તો એવું માનું કે એક બાજુ 64 જોગણીને સાબડામાં નાખો, 64 જોગણીને સાબડામાં નાખો ને એક બાજુ માને નાખો, એટલે બાપા માનું પલ્લું ભારે બની જાય. અમારો બોટાદનો એક કવિ રાજેશભાઈ વાત કરતો હોય, દામોદરદાસ ખુશાલદાસ બોટાદકર, કે મીઠા મધુ ને મીઠા ને ઉલારલો, એથી મીઠી છે મોરે માતરે આ જનની ની જોડ સખી નહીં. મીઠા મધુ ને મીઠા મેવલા, અને એમાંય બાપા અત્યારે આપણે જે ભેગા થયા છે એ મધુમાં, હે વર્ષે ઘડીક વ્યોમ વાદળી, હે અને માડીના મેઘ બાર્યા માથરે, જનનીની જોડ સખી નહીં જડે. પણ મોઢે કહું માં, મને હાથાય નાનપણ હાંભળે, પણ મોટપની મજા મને કડવી લાગે કાગડા. હે એમ નહીં, અમારા આ સૂરજમાં અહીં આવીને બેઠા રામજી બાપા, એ અવસ્થાએ માડી અહીં આવીને બેઠા હોય, ગયા માસા ગળે, હે આ ગడ్ડી થઈ જાય, આપણી માં ગడ్ડી થઈ જાય અને હાડકા ગળી ગયા હોય, લોહી રુધિરમાં નોર્યું હોય, ગયા માસા ગળે એ તો હાડે હેવાયા કરે. હે આમ આપણા માઈ હોય ને બાપા, આમ 80 વર્ષના 90 વર્ષના થયા હોય ને બાપા, તો ઈ છોકરાના છોકરાને બાપા હિસકો બેઠા બેઠા નાખતા હોય, નવરા ન હોય. હે પણ એને ચિંતા સોરીનું થાય, એને કામ વિસરીએ કાગડા. હે આમાં જગતની માં દરેક કોઈ પણ દેવી દેવતા લઈ લો બાપા, એ માં અને એ માના બાપા વર્ણન તો આપણે ન કરી શકો એવા અમારા આપણી વચ્ચેથી 10 તારીખના રોજ મધુમાં વ્યાઈ ગયા હોય. અને એ તો એનું દુઃખ કેવું હોય એ તો રામજીભાઈને પૂછો. હે બાપા, હું ક્યારેક મારા ઘરના વ્યાઈ ગયા હોય ને તો હું પૂછું કે આ વસ્તુ ક્યાં છે, તેમણે બધી વાત કરી હોય ને, હાણસી મારા હાથમાં હોય તો હું હાણસી ગોતતો હોય. હે હાણસી મારા હાથમાં હોય તો હું શીખવતો હોય. એક 8 જ દિવસ આપણા પત્ની, આપણા અર્ધાંગના આપણને છોડીને બહાર ગામ જાય ને બાપા, માણસ બાવળો થઈ જાય. હે? અને એક નહીં, આખી જવાબદારી પુત્રની, પત્ની, પોતાના દીકરાના પત્નીની, પરિવારની. બાપા, 4 વાગે અત્યારે બહેનોને થોડુંક બાપા સારું છે હો. અમારા મા બાપે અમને મોટા કર્યા છે. મને એ હિસકો નહોતો, ખીદડાની ડાળે અરે મને હાડલો બાંધીને હિસકાયો છે મારી માએ. અને એ રેઢા પાસે મજૂરી કરવાની હોય અને ઘોડિયું ન હોય ને બાપા, એ હાડલાના સોહરાના કટકા હારે ખીદડાની ડાળીએ માં એ છોકરાને અને પાછા એકાદી આંખ વળીને પાછા તપાસવા આવે, છોકરાને કઈ વાંધો નથી. આખી આવી ઠંડી પડતી હોય અને એ બાળકને માં પડખામાં લઈને હોતી હોય અને આપણે મેકવોટર કરીએ, પેશાબ કરીએ, એ લીલું થાય, એને વળી કોરું કરે, વળી પાછું અડધો કલાક ફરી લીલું થાય, એને પાછું કોરું કરે અને વહેલા 4 વાગે પાછા પતિની સેવામાં, સમાજના આપણા જે કાર્ય ધંધાની સેવામાં લાગી જવાનું હોય. અને રાત્રે આ માં, આ જનેતા 11 વાગે હોતી હોય બાપા, હે? અને એ આપણા સંતાનને ઉછેરીને કર્યા હોય, એક હોય, બે હોય, ચાર હોય, 100 હોય, 8 હોય, એ બધાને ગોટો વાળી અને બધાને ભેગા બેહાડી અને એ માં જમાડતી હોય, હે? આખા કુટુંબને ભેગા કરીને માં જમાડે. દીકરા હોય, દીકરી હોય, એના છોકરા હોય, અને એ છોકરા મોટા થાય, સુખી થાય, બેરિસ્ટર થાય, વકીલ થાય, તો બધા એ માને જ્યારે વારે ચડાવે ને ત્યારે બાપા એ દુઃખ થાય હો. હે? એ માને કેટલું દુઃખ છે કે પોતાના દીકરાને ભણાવીને ગણાવીને દાડીઓ કરીને મોટા કર્યા હોય અને પછી એ દીકરા માંથી અળગા થઈ જાય. અરે સુખી પરિવાર, સુખી પરિવાર જ્યારે આ બધા જન્મ ક્યાંથી થયો બાપા? આ વૃદ્ધાશ્રમનો જન્મ થયો, મને દુઃખનો પાર નથી હો. ભારતની અંદર વૃદ્ધાશ્રમ ન હોવો જોઈએ ભલા મને. હે? વૃદ્ધાશ્રમનો જન્મ ક્યારે થયો કે આપણે એમને પાલવવાની શક્તિ નથી ને ત્યારે આપણે એમને વૃદ્ધાશ્રમમાં મૂકી. હે? આપણી સંસ્કૃતિ તો ગાને દોયા પછી એને મહાજનમાં મૂકવાની ના પાડે છે. એક ગાય, એક અવની, તરુવર ચર લિયા, સરગ સાપજો અહીંયા, આ તો ધનસુ જતનિયા. હે? એક ગાય, એક અવની, ધરાવીને અન્ન નીપજે, કુળવિન માઢું ન હોય, જેસલને જખરો નીપજે જેની માતા, એ આ ધરતી માતા બાપા. હે હમણે સાહેબે વાત કરીને ધરતી માતાના, એક આપણી માં, એક આ ધરતી માતા. તરુવર જળત્રિયા, તરુવર કહેતા ઝાડવા, કઈ સવારત વિનાના બાપા તમને ફળ દે, ફૂલ દે, બળતણ દે, ઘાસચારો દે. અને બાપા એક આ ત્રિયા, આપણી સ્ત્રી, એક ગાય એક અવની, તરુવર જળત્રિયા, એ સરળ સાપજો હૈયા, આ તો જણશું જતનિયા. હે, આ બધી જતન કરવાની બાપા વસ્તુ છે. અને એવા મધુમાના આપણે આય ભાવાંજલિ દેવા માટે બાપા અમારા રામજી બાપા અહીં બેઠા હોય, અમારે મધુમાનો દીકરો બાપા અહીં નિખિલ હામો બેઠો હોય, એમના દિયર અમારા અશ્વિન મહારાજ અહીં હામા બેઠા હોય, એમના દેરાણી અમારે હંસામાં અહીં બેઠા હોય બાપા. હે આખો પરિવાર આમ ઝાલાવાડમાંથી, પાટડી પાસેના સિદ્ધસરમાંથી અહીં આવીને બચોય બાપા, આ પંચાલ લુહાર જ્ઞાતિ. અને બાપા ઈ એમના પીરિયા હો બાપા અહીં આવ્યા હોય, અમારા વિનુભાઈ હોય, અમારા ઘનશ્યામભાઈ હોય, અમારા દિલીપભાઈ હોય બાપા. અને ભલે અમારા મોટા ભાઈ કદાચ રસિકભાઈ અહીં ભલે ન હોય, પણ અમારા ગીતાબા અહીં બેઠા હોય. હે આ પરિવાર અને અમારા મધુમાં અમારી વચ્ચેથી વ્યાઈ ગયા છે બાપા હો. અને એમની કંઈક કરણી હારી હશે બાપા, તે આવી સંતવાણી અહીં આપણે કરી શક્યા છે. એમના પરિવારને મિત્રો, એમના પરિવારને તાળીથી વધાવી લો કે મધુમાની પાછળ આવી સરસ સંતવાણી. હવે આપણે એવા એક આપણા પ્રવીણભાઈ મકવાણા, આપણા રેડિયો કલાકાર, ટીવી કલાકાર, સુરનગરથી પધાર્યા છે અને એમને આપણે કરીએ વાત કહીએ કે આપણે સંતવાણીનો દોર લઈ આવે પ્રવીણભાઈ મકવાણા.
હારો પાડે, ગંદા તો નહીં પાડે.